D N T V, a leading local news channel of Vadodara.
સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાં સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં કરોડો રૂપિયાની કર ચોરી મળી આવી હતી. આ દરોડાને પગલે બિસ્મિલ્લા અને ફિફ્ટી વન રેમ્બોમાંથી બે કરોડ રૂપિયાની કર ચોરી મળી આવી છે. સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પીઝાના નવ વેપારીઓના પિસ્તાલીસથી વધુ ઠેકાણા પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડામાં ચાલીસ કરોડના રોકડ વ્યવહાર મળી આવ્યા છે. સુરતમાં બિસ્મિલ્લા અને ફિફ્ટી વન રેમ્બો આઈસ્ક્રીમ પર થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાને ત્યાંની તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ ન થયા હોવાનું સામે આવ્યું છે. તો પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની પણ વિગતો હોય છે, ત્યારે આ કરાર લેખિતમાં પણ ન હતા. તપાસ દરમિયાન રેમ્બોમાંથી ચાલીસ લાખ અને બિસ્મિલ્લામાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળી આવ્યા છે.